છો? તમે પણ મજામાં છો? તો બધાને જય મુરલીધર, જય દ્વારકાધીશ ને જય મા કુળદેવી કનકાઈ ને રાધે રાધે ને જય મા મોગલ. ચાલો બનાવીએ કોફી. આપણે કોફી બનાવી રહ્યા છે, કોફી પાકે અત્યારે. આજે પણ વાડીએ જ છે, પણ લોક ચાલુ કર્યો. બપોરના થઈ ગયા 3, 3:15. તો આજે આપણે કોફી બનાવવાની છે. કોફી મૂકી દીધી ને કોફી પાકવા પણ વર્ગી ગઈ. જો આ રીતે કંઈક આ રીતે કોફી પાકે, એક કાદુ ઉપાડો આવી જાય એટલે વાત થાય પૂરી. આજે પણ કામકાજ એટલે તુવેર વાઢવાનું. તો ચાલો રોમા વાઢે તમને હું આગળ બતાવું. જોઈએ રોમા આપણે સામું તુવેર વાઢે, તુવેર વાઢે કે તુવેર ભાંગે હે રોમા? હવે ફાઇનલી 8 હાર્યું હરાંગ પૂરી કરી દીધી. 8 પૂરી થાય ને કા રોમા? તો જો આ રીતે રોમા હવે ધીરે ધીરે ખાલું. હવે તો આ બહાર અમારું ખુલ્લું થઈ ગયું કા, બાકી આ બધીમાં તુવેર હતી. હવે જો આટલી હાયરું પડી, ઓલી કોર હજી બે ખાલા પાડી ગઈ હતી આપણે કાલે વાટી હતી ને આગળ બે અમુક રોમા વાટી હતી, એમાંથી ગોતે એ ટૂંકમાં હુકલ હુકલ ગોતે કે હું રોમા? હવે પણ પાકલ ને કાસે મૂકની દાંતેણું બે દી રહેવા દેજે, પાથરા વધારે. આ પસ્તરા છે ને એ 7-8 દી અહીં ચોખ્ખો કરીને ચોખ્ખો અહીં બરાબર કરી ને ખાવ. વરસાદ અહીંયા નાખે ને તો લીલામાં નહીં ઓલું થાય. અત્યારે આ રીતે રોમાંથી તો ઉસી ક્યાંય છે હોતું નહીં, એટલે તો વાત છે. તો આ રીતે હેઠે ખેંચીને પછી રોમાં તુવેર વારે હે. જો આ રીતે કોફી પણ આવી ગયું ઉફાડે. તો હાલો બધા મિત્રો કોફી પીવા. આપણે કોફી બનાવીને કે આપણે યાર જરાક એકાદું ડગલો આગળ હતી, પણ રોમા કોઈ એક બે ડગલો લઈ લે બાકી સીધી. તો હાલો કોફી પીવા બધા મિત્રો. ફાઇનલ મેન રોમાએ આ જે 10 હાયરું હતી કાલની 8 અધૂરી એ વાઢી નાખી ને રોમા જો અહીં વહી ગઈ બકલું ઉતારવા. આપણે આ બાજુ ગાય હાટું જે હજુ આ જુવેરના પૂરા છે એ લઈ આવ્યા ને આ બાજુ હવે આપણે અહીંયા સીબડા ઉતારવાનું કીધું હતું, એટલે મોટા સીબડા હોય ઉતાર લઈએ આપણે. પાણી વગરના ક્યાં આવે, અટાણે હું ગાગીરે ગાગીરે પાણી નાખવાને. જો એક સીબડું, એક તો નીકળું ફાઈનલ, હવે એક બીજું નીકળું. હા, બે તો મોટા નીકળ્યા હે, ત્રીજું છે નાનું છે. આ એ બહુ મીડિયમ છે, બહુ કંઈ કાઢ લીધા જેવું નથી, એવડું છે. એકાદું રહેવા દઈએ. આ એ નાનું છે, એક આ છે કે ચડુડિયા જેવું થઈ ગયું. બીજા બધું તો નાના નાના છે, તો એક આજ લઈ લઈએ આપણે.
ત્રણ સીબડા આપણે ભાઈને લઈ લીધા. જો આ રીતે તો આવું કામકાજ છે. અને રોમામાંથી બકાલ ઉતારીને આવે એટલે આપણે નીકળીએ ઘેર. જો આ રીતે પાથરા પાથરા કરી દીધા બધા એમાં. આ ત્રણ સીબડા ચાલો મૂકી દઈએ આપણે સ્ટેન્ડમાં. તો પંપ રાખવાનું સ્ટેન્ડ છે આપણે દવાનો. ચાલો મિત્રો, હવે ભાગવાની તૈયારી કરીએ વાડીએથી. રોમાએ પૂરા નાખી લીધા, એ આપણે લઈ આવ્યા હતા એ આવ્યો ઘાસ એમાંથી. પછી ભાગવું ને હવે 10 હાયરું આપણે પૂરી કરી લીધી.
હા, જય માતાજી.
જય માતાજી કહી રોમા બધાને.
જય માતાજી.
અને રોમાએ ઉતારી લીધું બકાલું. ફાઇનલી આપણે હવે ઘેરે ભાગીએ.
ઘેરે.
બે જા બે જા. ચાલો અમારી ગાડી હવે ઠૂટું ઠૂટું હાલશે ધીરે ધીરે. બા એ શું કરતા હોય જોઈએ ઘેર જઈને કા.
હા.
બા કે તુવેર વાટી તમે ને માથું મારું ભર્યું. ગામમાં પૂગીએ, એક બે ઘરાક હતા, સીધા બા મેરે આવ્યા. જય માતાજી બા.
જય માતાજી ભાઈ, બધીને જય માતાજી, સીતારામ, રાધે કૃષ્ણ, જય ગોપાલ.
રોમા આ બાજુ કંઈક કરે. શું કર રોમા? લાકડી લઈને ગાય દોતી લાગેલા એ પૂઠા પાડી નાખે ને એવો ગાય તારા સોરાડીઓ બોલાવે. આપણે પાસે નથી જતા, અહીંયા નિશાન કરી દીધું ને આ ગાય. રામો ગમાણમાં ઊભી ગયો.
તો વાટ જોઈને બેઠી.
રોમા વર્ગીજી ગાય દવા. હવે જાય આપણે દુકાનમાં. ફાઇનલી આપણે દુકાનમાં પૂગી ગયા. ચાલો ચામાં ચા ભરી લીધી આપણે હોટેલ આવીને, તો ચા પી લઈએ. આ રીતે અમારો રોડ છે, ગળું તાલાળા આવે અહીંયા છાજનો જતા હોય. આ રીતે અમે એક બકાલાનો થડો છે જાય. ચાલો ચા પી લઈએ. રોટલા બને બને રમો બને ક્યાં એકાદો ભીંડો મોહે જ દે સડતોય લાગે એકાદો.
સડે એક સડી ગયો.
એક સડી ગયો, એક સડે. આવું બધી કામકાજ છે ભાઈ. આજે તુવેર બેઠી કા કાલની જેમ
હા.
તુવેર બેઠી. અને જો અત્યારે સાંજનો જમણવાર માટે રોટલા બને, એ પાછા સુલે. સવારે તો આપણે ગેસમાં જ હોય ને,
હવે ગેસ ઉપર.
અત્યારે સુલે હોય. તો આવું બધી કામકાજ છે ભાઈ.
બાજરા રોટલા ને રીંગણા ઓરો.
બાજરા રોટલા રીંગણાનો ઓરો છે. તો આવજો બધા યુટ્યુબ ફેમિલી જમવા. તમારો વિડીયો કેવો લાગ્યો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરજો ભાઈ. કોમેન્ટમાં જણાવજો કેવો વિડીયો છે. તો ચાલો, જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.